નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. હજુ તમે પ્રિલિમ્સ પરીક્ષાનું પેપર આપીને ઘરે પણ નહીં પહોંચ્યા હોય અને talati ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તલાટીની મેઇન્સ પરીક્ષાની તારીખ જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે revenue talati bharti બે હજાર પચીસ માટે મુખ્ય પરીક્ષા જે છે એ કઈ તારીખથી શરૂ થશે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા પેપર સોલ્યુશનનો વિડીયો જે છે એ ટૂંક જ સમયમાં ચેનલ પર મૂકવામાં આવશે, તો એ વિડીયો માટે તમે ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, revenue talati bharti બે હજાર પચીસ G S S B revenue talati mains exam date જાહેર, જે આ ઓફિશિયલ પરિપત્ર જે છે એ ટ્વિટર પર જાહેર કરી દેવામાં આવેલો છે. અને અહીંયા તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લખ્યું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે મહેસૂલી તલાટીની પરીક્ષા મહેસૂલ વિભાગની મદદથી ત્રેવીસ જિલ્લાઓ અને તેરસો ચોર્યાસી કેન્દ્રોમાં સફળતાપૂર્વક જે છે એ પૂર્ણ કરી છે. તો આજે જે revenue તલાટીની પરીક્ષા હતી એ કુલ ત્રેવીસ જિલ્લાઓની અંદર લેવામાં આવી હતી અને કુલ તેરસો ને ચોર્યાસી કેન્દ્રોની અંદર revenue તલાટીની પ્રિલિમ્સ પરીક્ષા જે છે એ લેવામાં આવી હતી. આ પરીક્ષા આપનાર તમામ ઉમેદવારો તથા પરીક્ષા સાથે સંકળાયેલા તમામ અધિકારીઓ તથા કર્મચારીઓનો મંડળ વતી આભાર અને અભિનંદન. મહેસૂલી તલાટીની મુખ્ય પરીક્ષા સંભવત ચૌદ દસ બે હજાર પચીસથી યોજાશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો મહેસૂલી તલાટીની જે મુખ્ય પરીક્ષા છે, મેઇન પરીક્ષા ચૌદ દસ બે હજાર પચીસના રોજથી જે છે એ શરૂ થશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો હવે એક જ મહિનાની અંદર અંદર આ પ્રિલિમ્સ પરીક્ષાનું જે છે એ પ્રોવિઝનલ આન્સર કી સૌપ્રથમ જાહેર કરવામાં આવશે. એના પછી તમારી જે છે એ જે ફાઇનલ આન્સર કી છે એ જાહેર કરવામાં આવશે અને એક મહિના અંદર અંદર જે પણ ઉમેદવારો પાસ થશે પ્રિલિમ્સ પરીક્ષાની, એમનું રિઝલ્ટ જાહેર કરી અને ચૌદ દસ બે હજાર પચીસથી તમારી જે મેઇન્સ પરીક્ષા છે એ યોજવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે talati ભરતીની મેઇન્સ પરીક્ષા ક્યારથી શરૂ થશે એના વિશે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.